મારે મારે જો હું તમને ઘર ઘરનો ડાયરો વાત કરું પેલી વાર આવ્યો છું પણ આમ બધો ડાયરો એમ લાગે ભાવે છે દોણા એવું દેખાય છે એ તો મને નક્કી થઈ ગયું પણ ભગવાનની દયા છે મારે ઘરે જમીન જાગીર વાળી વાળ્યું બધું ભગવાનની દયા છે ગાયું ભેંસું બધું છે એટલે પૈસા આટવું આ પ્રોગ્રામ નથી કરતો પહેલી વાર આ એક મને હાંભળે છે ને એ જ મારી મોટી કમાણી છે બાકી અહીંયા તો આપડી જેટલી આબરૂ છે અહીંયા જોવો તે તમને ખબર પડે કારણ કે પેલા ના ઘા હજી એમના વાગે છે અત્યારે ઘણું નમતું મૂક્યું પણ અત્યારે કોઈ હા પડવા કારણ કે જેસલને ને આજ માથાકુટ થઈ સતી તોરલે જેથી બાપુ જાડેજાને ને માર્ગે ચડાવ્યો ને અને સતીર ના અહિયાં જાણીતો ઇતિહાસ છે ટૂંકમાં તમને કહી દઉં સતીર ના અહિયાં વસ્તુ લેવા ગયા સતી તોરલ અને સાધુને જમાડ્યા વચને બંધાણા કરાય ત્યાં હું તમારા મેલે આવીશ અને જો બીજી વાત કહી દઉં સધીર ની બાપુ કાંઈ પોણી ચૌદા ની વાત હતી જ નહીં આ તો દુનિયા છે બાપુ થતી હાકી મૂકી તે દીનો વાણીયો હતો એ જેવો તેવો હોય ને એની એવી દ્રષ્ટિ જ ન હોય પણ એને જે કરમ કર્યા હતા ને ઈ એને ખબર હતી અને જાડેજાને બાપુ જે સુધાર્યો ને ઈ વાત સધીરના કાને પડી ને એટલે સધીરે મનોમન નક્કી કર્યું કે જાડેજા જા જેવા જાડે જો સુધાર્યો હોય તો એ સતી તોરલને મારે મળવું છે તો મારા કઈક જો એના ઈ કઈક જો મારી ઉપર દયા કરે તો મારા કરમ કપાય બાકી મને બારા કર્મ બીજેથી કોઈથી કપાય એવું નથી સધીરનો બાપુ આ જ હિસાબ હતો અને એ તો અહીંયા જાય એવું હતું પણ વાણીએની જાય બાબુ હોંશિયાર હોય કે આ દરબારના કંઈ ભરો આ જેસલ ભગત થઈ ગયો અને ચારે તલવાર ઉપાડે કઈ નહીં કહીને ત્યાં નથી જાવું અને આ કુદરતને કરવું સતી તોરલની આ વસ્તુ લેવા આવવાનો મેળ ગયો અને અહીંયા સધીરને તોરલનો બાપુ ભેટો થયો અને કીધું કે મારા મેલે આવજો સતી તોરલે એ બાપુ રૂંવાડા ઉભા થઈ ગયા પણ કીધું કંઈ વાંધો નહીં સાધુને જમાડવા માટે તો સીધું આવે એ સાધુને જમાડ્યા સીધું આપ્યું અને સાધુ ને જમાડી દીધા સાધુ નીકળી ગયા જેસલ આવ્યા હાંજ પડી અને સતી તોરલ તૈયાર થઈને નીકળ્યા ને જેસલ કે છે ક્યાં જાવ છો આખી માંડીને વાત કરી કે સધીર વસ્તુ નતો આપતો હું વચને બંધાણી છું મારે જવું પડશે અને તે દી કચ્છનો કાળો નાગ બાપુ બડપની પાટ ઓગળે મીડો રહ રહ રોવાઓ તોરલ

એ કે જે થવું એ થાય હું મેં વચન આપ્યું બાપુ જો વચનની કિંમત આટલી હોય જણ જેવા જણ નથી જતા બાપુ સતી તોરણ રાયતે બાપુ વચન પાળવા માટે નીકળ્યા હતા હું તો આ દીકરીઓને કહું તમારો સિદ્ધાંત હોવો જોઈએ બાપુ ધારો તો તમે આજે બાળીન ભસ્મ કરી દીયો તાકાત છે તમારામાં પણ હવે તમે દી ઉઠાડ્યો તમારે કોને કેવું આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ દી વેમે નો રાખતા તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે જે ફેશન મારો કહેવાનો અર્થ હું દીકરીઓને વટું છું મારી ભૂલ થતી હોય તો માફ કરજો પણ તમારામાં કઈ ઘટે તો છે જી 100% ની વાત કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી એક એક તમારી સામે દ્રષ્ટિ મેળવી કે વાતમાંય માલ નહીં પણ હે હે હા હા અમારા માજી તો એમ કહેતા અમારા ભાભીઓને કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય ને ત્યારે જે તે ખવાય નહીં ગમે નહીં અરે બેહાય નહીં ગમે એવી વાત કરાય નહીં હલકું બોલાય નહીં જેવું તેવું ખવાય નહીં આનો આનો પ્રભાવ સંત આપણા માવતર અભણ અંગોઠા સાપને આજ્ઞાન હતું અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો વહુ ન હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય છોકરા જેવા થાય અરે કોઈ શિવાજી ને મહારાણા પ્રતાપ ની વાતો કરે કાઈ નો વળે મારા રામ આજે એના કરતા હારા દીકરા થાય હાટટ વરની જીવંત ઉમરા વચ્ચે રહી રે સબે રમતો ઢબોન ઢા જ જેના મનાણા ઈના થઈ ગયા ઢબોન ઢા

કોઈ જીવ જાગતો ન હોય કાળી ડિબાંગ રાત જામી હોય વીજળી આપણે ચીરતી હોય ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડે જો તોરલ લઈ નીકળ્યો છે તેથી ચિત્ર કેવું હશે મારા રામ વિચાર તો કરો અને છબાંગ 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 ગારામાં મડ્યો પગલા માંડવા તોરલ ને કહું તૂટતી દે ઓ ભાઈ આ બેઠી બેઠી તોરણ ને કે વાહ જાડે જા વાહ જાડે જા ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ઈ સધીર હવેલી આવી અને અહીંયા ઉતાર્યા અને જેસલ કહે છે હવે તમારે આવું હોય ત્યારે આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછો બીશે સધીર જેસલ હાલ તો થયો ને તોરલના મોઢામાંથી વાણી નીકળી કે સુજા ને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત આવા નર કેમ મોડા મળીએ જાય મારે સરગાપુર સાથ વાહ જાડેજા વાહ ત્યાં તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુ ને શિષ્ય ને જો ગુરુ શિષ્યને ને નો સમજે કે શિષ્ય ગુરુને નો સમજીએ કે

એટલે આને હું તો વિચાર કરતો હતો આમને શું જોતું હોય પછી ઓલા વ્રત ના સપના કીધું તા બધા ડોલવા મળે ઠીક આમ હતું એમ કોને ચાર્જિંગ થઈ જાય ને કે હાલે ખોટું આ સંતવાણીનો પ્રોગ્રામ છે પણ એ આયલું સંતવાણી નું આયલી ખોટું જ હાલે છે જો તેમ શોખું કી લઈને બજારમાં રાડ્યું વાળજો જો ખપેત તો મને કહેજો દારૂ બાવળિયા વ્યસન તો ખપી જાય ખોટું હાલ્યું જાય ને હા વિચારવા જેવું છે અને હાચું છે ને હાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવું બધા કરતા અઘરું છે જો જીરવાઈ જાય ને આ અમને કદાચ પાંચ જણા અમારા વખાણ કરે ત્યાં અમે એક ફૂટ અધરે હેલવી મેં કંઈક કર્યું મેં કંઈક કર્યું હવે તું મરી જવાનો આ તો એની કૃપા છે તો બોલીએ કે આ અવાજ આપ્યો છે એને આપ્યો છે ફટ લઈને હમણાં અવાજ બંધ થઈ જાય શું કરું આપવા વાળો તો ઈ છે ને આ જીરો બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો ભેગો અમારે ક્યારેક ક્યારેક જવાનો મળે આમ મોકો પછી આપણે એમ કે સીતારામ તો આમાં હવે સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાઈ હતા પણ નથી બોલાતું રામ આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા થાન આજુબાજુ બાપુ પંચાળમાં અમારે કોળેના છોકરા બાપુ ભજન ગાય મેળામાં મેળામ તમે આવ્યા હોય તો હા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાન કદાચ બે ભજન ગાય ભગવાન ના પાંચ નામ લે લેવા મને શું ખોટ આવે તમે જોવો તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયા ને શીખવા મળી દે એ ભાઈ આટલો હપ હોય ને અમને ખબર હોય હા તમે જોજો કલાકાર જાજા કલાકારના મોટા પ્રોગ્રામ હોય ને તમારે જોવું હોય જોવાનું એનો તબલચી જુદો હોય એની પેટી જુદી હોય કારણ કે ખબર હોય કે હું તું મારશે હા પોય તો એક તબલચી નો બધું હાલ્યું જાય આ તો દુનિયાને કહેવાનું છે રામ એક થઈ જવાય બાપુ હાક દૂધમાં હાકર ભળી જાય ને ભળી જાવ મરી જવાનું છે કલાકાર હોય તોય મરી જાય ભિખારીએ મરી જાય ને કરોડપતિએ મરી જાય રામ ને કૃષ્ણ ને દુનિયા છોડવી પડી તમારું ને મારું પાંચ્યું નહીં આવે અને લગામ છે ને મારા કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા થયું તેથી મને એમ થતું હતું જેવા બળુક આ દુનિયા માં કોઈ સહેજ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો હારું કઈક બીજા ઓલે હાલતું હતું આપડે અમતા ઠેકડા ફરતા હતા ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલ્યા એવું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી કયું રમકડું આલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઓલી ઓલી સ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતું નથી હોતો આપણે રમકડા અમુક અમુક કડક સ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દી ખૂટી રહેવાની છે હળવો રે ને બધા બાબુ કરોડપતિ હોય તો રોડપતિ હોય તો ભલે બાબુ મારા નાથ પાય બધા ની લગામ છે કોઈ કેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં ન રહેતા રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો ગરીબ માણસ છે ને ગરીબ માણસ અહીંયા બાપુ કોઈ રોગ નહીં મોકલે તમે જોજો સુપડામાં રહેતા હોય ને મા મજૂરી કરતા હોય ને એને હાર્ટ એટેક ડાયાબિટીસ ને હુમલાના આવું બાપુ કોઈ ન હોય એ ઓલાને ખબર છે આ આ બધું છે ને પૈસા છે અહીંયા કો છે વધારે પડતા પૈસા છે ને આઠ દિવ ને આઠ દિવસ બીપી મપાવે ડાક્ટર એક જ વાત કરે દાળ ભાત સિવાય કાંઈ ખાધું જ મર્યો હવે શું કરવું રોડા પૈસાને પૈસા છે અહીંયા રોગ છે ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય ને મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા આવીને કડે બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર ઇન નહીં ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું તો ઓલો મલક ના ખિસ્સા કાતરી હું તો એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા રહેતા હોય ને જે ઝૂપડામાં બાપુ ભીખ માગીને ખાય ગટરોમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરેના ધૂળમાં રમતા હોય ને કોઈક દીક મારો ના અપાવે એક પાર્લેનું પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાબુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લેની ખબર નથી એને પાર્લેનું કાગળિયમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લે નું પડીકૂક આપી આવો ને બાપુ લુગડા ઉગીડી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય ને તો મારો નાથ ઇમા નો લીટી કરી શકે પણ ગરીબ બાપુ ગરીબ કોઈ મને તો આયા હું આવ્યો ને આજે આજે બાળકોની જે વાત કરી ને મારી તો સાતી ફાટતી હતી વાહ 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 આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો ઈ તમારી કોઈ તમારી મોડા મોડા તમને ન પડવા દે ઈ નો મોડા પડવા દે હાડા તો આખી દુનિયા છે ભલા મને પૈસાવાળાને તો આખી દુનિયા સલામ મારે ગરીબ બાબુ ઝુંપડામાં રહેશે એને કોઈ પૂછે હાથે માટે તહેવાર હોય અને કોકથી ક્યાં પૂછજો કે હાતેમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લૂગડા વગેરેના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને એ લોટને ગોળ લઈ આવ્યા તેલના પૈસા ન હતા એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચ જો અપાવે પાંચસો કિલો તેલ એ ઝુંપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને જ્યાં લૂગડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો આ છે મારા બાપ પછી કે હું નડતું હોય છે હું નડતું હોય જાઓ ભુવા પાસે દાણા જોરાવી નાખો તમે કુને નડ્યા છે એ જોવો ને પેલા નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ કમાણી હોય માણા મળ્યા હોય અમુક અમુક તો પૈસાવાળા અને હારા મારું ભણેલા હોય ને ઈને કાળા દોરા બાંધ્યા હોય આહા આપણને હું તો એક અમારી અહીંયા બેન હતા ને એમને કીધું મેં થોડાક જાણીતા હતા નકર તો ન આપણે બેનો બોલાવાય તમે બેનને કીધું બેનને મેં કીધું બેન આ તમે શેનો આ દોરો બાંધ્યો એ કે નજર ન લાગે કે એનો તમે કીધું કેમ નજર એ મને કે હું થોડીક રૂપાળી છું ને એટલે કે મને કે અવારનવાર નજર લાગી જાય તો પણ મેં કીધું આ ઘટાડા છે એ તમારા કરતાં રૂપાળા નથી એને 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 દોરા ન બાંધવા પડે તમને તમારા કરતા મેં કીવડાય ઉજળા જાજા દેખાય તમે કે આવું ના આવી વાત કરો પણ હું ના મેં તમ તારી દોરો એક નહીં બીજો બાંધવા હોય તો મને વાંધો નથી પણ તમે આ રૂપાળાની વાત કરો છો ને તો ગતા મેં રૂપાળા નથી તો એને જેમ ને લાગતી ને તમને લાગે હાલતા થઈ ગયા મારી એ વાત ન કરી એટલે આવું બધું બનાવવા વાળાનું હલે છે બંધાવવા વાળાનું હલે આમાં આમાં જાજુ ભણ્યા હોય કે આમાં નથી નથી હલવાના એવું ન માનતા હો એ કરતા આપણા અંગોઠા સાફારા છે આ ભણેલા તો બાપુ એવા ચેક ચેક હલવાઈ ગયા છે ને વાત જવા દો હવે નીકળી ન શકતા એ કે હવે તમે નીકળો તો તમારે આમ થાય છે તમારે કે છોકરો મરી જાય છે તમારા બાપા મરી જાય છે આવા મારે વ્યામ ભરાવી દે એટલે એવું કઈ છે નહીં આ દુનિયામાં આપણે કોક નડ્યા હોય ને તો જ આપણને પીડા થાય બાકી તમે જગતને પ્રેમ કરો જગત તમને પ્રેમ જ કરે ભલામણ બાકી ઈશ્વર ની તમારી મારી લગામ બધી ઈશ્વર તમે જુઓ હમણાં કોરોના આવ્યો એમાં બાપુ હારા હારા જ મર્યા જાજો ભાગ ઝૂપડામાંથી લગભગ નથી મર્યા આમ પૈસાના ડટ્ટા હતા વાહન હતા ડોક્ટર હતા ઓક્સિજન પ્રાઇવેટ હતું પણ બચાવી ન હોય ક્યાં મારો નાથ ધારે ને તો જ બાપુ બચી શકો બાકી જો કોઈ બાયું ચડાવીને કહેતું હોય કે નાના હું કંઈક કરું છું એવો કોઈ વેમ ન રાખતા બોલો ધરતી કપ થયો ખબર છે ને તેથી બધા ખરાબ બપોરે જોઈને બોલતા હતા શ્રી રામ જય રામ મેં કુદા બોલ્યા તો થાત જ નહીં હવે અત્યારે તમે જોવો તો આપણે તેથી એમ થતું કાકી દુનિયા સુધરી ગઈ અત્યારે નવા કોંટા ફૂટા નથી લાગતું બધા ભૂલી ગયા નથી લાગતું